યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં છો? ફરી એક મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. જોઈ શકો છો, આ છે આપણા કપડા. ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છે. આ તૈયાર થઈ ગયો છે, જોઈ જો. આપણે પૂગી ગયા છે માવા લેવા જવા. આપણે માવા બનાવે છે. આ આપણા પૈસા બસો રૂપિયા. ફટાફટ માવા બનાવી દો.
હાલો, બની જાય, હાલો.
ફટાફટ હો, મોડું થાય છે.
ફટાફટ ફટાફટ બની જાય. અત્યારમાં જવાનું શીતળામાં પૈયા લાગે.
ફાઇનલી આપણે માવા લઈને ગામમાં નીકળી ગયા. હે યુટ્યુબર, ઉભર ઉભર. જોઈ શકો હા, મારી શેરીમાં આમ જો ખાંડાની બહાટી છે હો. બાકી આ કેવો ખાંડો છે. આ આપણું સાબુ છે, તમે જોઈ શકો છો. હવે મને ફાઇનલી આપણે બિલેસરના મેળા પૂગી ગયા. તમે જોઈ શકો છો કેટલું બધું ટ્રાફિક છે.
આ છે આપણા ગુજરાતનું હિંગોળ ઘાટ. તો ફાઇનલી આપણે હિંગોળઘાટ પૂગી ગયા. તમે જોઈ શકો છો, અહીંયા પણ બહુ ટ્રાફિક છે. તમે જોઈ શકો છો, ઘામનો બફાઈ ગયો પણ. ફાઇનલી આપણે હેને ઘેલા સોમનાથના મેળા પૂગી ગયા. તમે જોઈ શકો છો, ઘણું ટ્રાફિક પણ છે. તમે જોઈ શકો છો, આ હાલીને જાય ને એવી જગ્યા છે. આમાં બાઈક મોટરસાયકલ બોટરસાયકલ હાલે એવું નથી. તમે જોઈ શકો છો. બીજા આગળ વિડીયો જોઈજો, તમે મજા આવશે.
તો ફાઇનલ મિત્રો, અહીંયા આપણે વિડીયો પૂરો કર્યો છે અને તરત ગાડીમાં બેસી જયું છે. અને હવે વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો. બાય બાય, ટાટા, આવજો.